એક સક્ષમ અને સફળ કાર્યકાળના બાર વર્ષ, પ્રતિબદ્ધતા અને પ્રામાણિકતાના બાર વર્ષ, પ્રયાસો અને પરિણામોના બાર વર્ષ, પરિવર્તન અને પ્રગતિના બાર વર્ષ, પ્રજાલક્ષી કાર્યો અને તેની પરિપૂર્ણતાના બાર વર્ષ. આ બેમિસાલ બાર વર્ષ છે સાવલીના માનનીય ધારાસભ્ય શ્રી કેતનભાઈ ઇનામદારના કાર્યકાળના. શ્રી કેતનભાઈએ પોતાની મહેનત અને કાર્યનિષ્ઠાથી આજે સાવલીની સિકલ બદલી નાખી છે અને સાવલીનો સર્વાંગી વિકાસ કર્યો છે. આપણા દેશના આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી વિકસિત ભારતનું સપનું સાકાર કરવા અને દેશની ઇકોનોમી માટે પાંચ ટ્રિલિયનનો લક્ષ્યાંક સાધવા અવિરતપણે પ્રયાસો કરી રહ્યા છે અને તેઓના જ પ્રેરક પગલે ચાલતા સાવલી વિધાનસભાના કર્તવ્યનિષ્ઠ પ્રજાસેવક અને લોકનાયક માનનીય ધારાસભ્ય શ્રી કેતનભાઈ ઇનામદાર પણ સાવલીને વિકાસના પંથે અગ્રેસર બનાવી રહ્યા છે. આજથી બાર વર્ષ પહેલા વર્ષ બે હજાર બારમાં કેતનભાઈને સાવલીની જનતાએ નાળિયેર રૂપી આશીર્વાદથી વિધાનસભા મોકલ્યા હતા. તે સમયે સાવલીની પ્રજા પોતાના અનેક પ્રશ્નોના સમાધાન મેળવવા માટે ઝઝૂમી રહી હતી, પરંતુ કેતનભાઈએ ગુજરાતના તત્કાલીન મુખ્યમંત્રી માનનીય શ્રી નરેન્દ્રભાઈ મોદીના માર્ગદર્શન અને આદર્શો પર ચાલીને સાવલીમાં અનેક વિકાસ કાર્યોને સાકાર કર્યા. સાથે જ ભૌગોલિક ક્ષેત્રે ગુજરાતના સૌથી વિશાળ વિસ્તાર ધરાવતા સાવલી વિધાનસભા વિસ્તારમાંથી ડેસર તાલુકાને અલગ તાલુકાનો દરજ્જો આપી તત્કાલીન મુખ્યમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીએ કેતનભાઈને સાવલી, ડેસર અને વડોદરા ગ્રામ્યની પ્રજાના વિકાસના સપના સાકાર કરવા નવી દિશા આપી.
કેતન યુવા મોરચાનો કાર્યકર્તા હતો ત્યારે અમે સાથે કામ કરેલું. અને કેતન અત્યારે ભાષણ આપતો તો ભાષણ સાંભળ્યું. કેતન તું તું બહુ મોટો થઈ ગયો ભાઈ. તમે બધાએ મોટો કર્યો કેતનને. અને ભારતીય જનતા પાર્ટીની ખૂબી છે મિત્રો, અહીંયા જાતિવાદ, વંશવાદ એના આધારે કાર્યકર્તાનું મૂલ્યાંકન નથી થતું. કાર્યકર્તામાં કેટલું પાણી છે એના આધારે.
ત્યારબાદ વર્ષ બે હજાર ચૌદમાં તેઓ મુખ્યમંત્રી શ્રીમતી આનંદીબેન પટેલ અને વર્ષ બે હજાર સોળમાં મુખ્યમંત્રી શ્રી વિજયભાઈ રૂપાણીના માર્ગદર્શન હેઠળ કામગીરી કરી. વર્ષ બે હજાર એકવીસથી આજ સુધી તેઓ વર્તમાન મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના માર્ગદર્શન હેઠળ સાવલીને વિકાસના પંથે આગળ લઈ જઈ રહ્યા છે.
અમારી જિલ્લાની સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ હમણાં ગુજરાતમાં દસ મંજૂર થઈ. ફરી એક વખત આપનો આભાર તાલીઓથી થવો જોઈએ કે સો બેડની હોસ્પિટલ માન્ય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે સાવલીને આપી છે સાહેબ.
તેઓ પ્રજાના દુઃખને પોતાનું દુઃખ સમજવાની ભારતીય જનતા પાર્ટીની વિચારધારા સાથે સુસંગત રીતે વિકાસલક્ષી કામગીરી કરી રહ્યા છે. બાર વર્ષની આ વિકાસ યાત્રામાં શ્રી કેતનભાઈએ સાવલીના લોકોની પાયાની જરૂરિયાતોથી લઈને તેમને એક સુરક્ષિત ભવિષ્ય આપવા સુધીના અનેક આયોજનો કર્યા છે અને ભાજપ સરકારના ઉદ્દેશ્યને ઘેર ઘેર પહોંચાડ્યો છે. ગામે ગામ પાણીના ટેન્કર પહોંચાડવાથી લઈને ડ્રેનેજની સુવિધા પૂરી પાડવા સુધીના અનેક ભગીરથ કાર્યોને તેઓએ પાર પાડ્યા છે. આજે અહીંના દરેક ગામમાં પાકા રસ્તાની કનેક્ટિવિટી છે, દરેક ઘરને પીવાનું ચોખ્ખું પાણી મળે છે અને એટલું જ નહીં, પ્રધાનમંત્રી આવાસ યોજના હેઠળ આજે લોકો પાસે પોતાનું સપનાનું ઘર છે, જેનો શ્રેય શ્રી કેતનભાઈના અવિરત પ્રયાસોને જ જાય છે.
મિત્રો, સાવલીમાં આ કેતન અહીંયા તમારી જેમ જોર જોરથી બોલે ને, એમ સચિવાલયમાં જોર જોરથી બધા પીવડાવે, એટલે કોઈ બીજા જગ્યાએ જવાનું કામ એ સાવલીમાં આવી જાય. સૌથી વધારે નિશાળ અગર કોઈએ ખોલી હોય ને દસ વર્ષમાં, તો કેતને સાવલીમાં સૌથી વધારે.
કેતનભાઈનું માનવું છે કે શિક્ષિત બાળકો જ એક ઉજ્જવળ ભવિષ્યનું નિર્માણ કરી શકે છે. તેથી અહીંના તમામ જરૂરિયાતમંદ બાળકોને લાખો રૂપિયાની શિષ્યવૃત્તિ આપવામાં આવી છે. અહીંની શાળાઓ અને આંગણવાડીઓની ઇમારતોને આધુનિક બનાવવામાં આવી છે. ડેસર ખાતે ગુજરાતની સૌપ્રથમ સ્પોર્ટ્સ યુનિવર્સિટી અને આધુનિક આઈટીઆઈ કોલેજનું નિર્માણ કરવામાં આવ્યું છે અને મંજુસર ખાતે મુકુટરામજી વિદ્યાલય બનાવવામાં આવ્યો છે. સાવલીમાં નવી આર્ટ્સ અને કોમર્સ કોલેજનું નિર્માણ કરવામાં આવ્યું છે. આ ઉપરાંત યુવાનોને માહિતી અને જ્ઞાનનો ખજાનો પૂરો પાડતી અદ્યતન લાઇબ્રેરીનું પણ નિર્માણ કરવામાં આવ્યું છે. શિક્ષણની સાથે સાથે યુવાનોને રોજગારી મળે તે માટે પણ કેતનભાઈ સતત પ્રયત્નશીલ છે. આજે સાવલી હજારો મલ્ટીનેશનલ કંપનીઓનું હબ બની ગયું છે, જેનો શ્રેય કેતનભાઈના ઉદ્યમલક્ષી વલણને જાય છે અને આ ઉદ્યોગોમાં લાખો યુવાનોને મળતી રોજગારી કેતનભાઈની દીર્ઘદ્રષ્ટિને આભારી છે. સ્વચ્છ અને સ્વસ્થ ભારતના પ્રધાનમંત્રીશ્રીના વિઝનને સાકાર કરતા કેતનભાઈએ સુનિશ્ચિત કર્યું છે કે સાવલી વિધાનસભા સંપૂર્ણપણે જાહેર શૌચમુક્ત બને. વડીલો અને વૃદ્ધો માટે આરામગૃહો, અદ્યતન સ્મશાનો, ખુલ્લા ચોગાનોમાં પેવર બ્લોક, ચબૂતરા અને બાગ બગીચા, કરોડો રૂપિયાના ખર્ચે રસ્તાઓનું નિર્માણ અને રીસર્ફેસિંગ, નાગરિકોની સુવિધા માટે સ્વામીજી શાક માર્કેટ, આ તમામ પગલાં એ વાતનું પ્રમાણ છે કે શ્રી કેતનભાઈએ પોતાની જવાબદારી સુપેરે નિભાવી છે. આરોગ્ય સુવિધાઓના ક્ષેત્રમાં પણ તેઓએ નોંધપાત્ર કામગીરી કરી છે. સાવલીમાં સરકારી દવાખાનાઓની સંખ્યા વધારવામાં આવી છે અને દવાખાનાઓનું ઇન્ફ્રાસ્ટ્રક્ચર આરોગ્યલક્ષી અને સુદૃઢ બનાવવામાં આવ્યું છે.
દરેક નાગરિકોને ગુણવત્તાયુક્ત સ્વાસ્થ્ય સેવાઓ મળે તે માટે સાવલી ખાતે પરમ પૂજ્ય સ્વામીજીએ વર્ષ ઓગણીસો નેવ્યાશીમાં શ્રી જમનોત્રી સામૂહિક આરોગ્ય કેન્દ્રનું નિર્માણ કરીને વિનામૂલ્યે સરકારશ્રીને અર્પણ કર્યું હતું. નાગરિકોની આરોગ્ય સુવિધામાં વધારો કરવા જમનોત્રી હોસ્પિટલને અપગ્રેડેશન કરીને સો બેડવાળી વિશાલ હોસ્પિટલ અને મંજુસર જીઆઈડીસીમાં કામ કરતા કામદારો માટે ઈએસઆઈ હોસ્પિટલની કેન્દ્ર અને ગુજરાતની ભાજપા સરકારશ્રીએ મંજૂરી આપી છે. ખેડૂતોની વાવણીથી લઈને લણણી સુધી કેતનભાઈની લાગણી જોડાયેલી છે. તેઓ માટે કેતનભાઈએ ટેકાના ભાવોથી લઈને ખેડૂતલક્ષી ઇન્ફ્રાસ્ટ્રક્ચરનું નિર્માણ, અદ્યતન કૃષિ બજારોનું નિર્માણ, સમલાયા, ડેસર, સાંઢાસાલ, સાવલી ખાતે નવીન એપીએમસી અને કૃષિ ગોડાઉનનું નિર્માણ, સિંચાઈ માટે તેમજ ભૂગર્ભ જળના સંચય માટે કરોડોના ખર્ચે પોઈચા કનોડા વિયરનું નિર્માણ, અનેક ચેકડેમોનું નિર્માણ, કેનાલો અને તલાવડીઓનું આધુનિકીકરણ વગેરે જેવા અનેક પરિણામલક્ષી પગલાં લીધા છે. આપણા સાવલીના મોટા મોટા સરકારી પ્રોજેક્ટ અને સમયની માંગ મુજબનું સરકારી ઇન્ફ્રાસ્ટ્રક્ચર એ તેઓની રાત દિવસ મહેનતને આભારી છે. સાવલીમાં પોલીસ સ્ટેશનથી લઈને પશુ દવાખાના સુધી તમામ સરકારી કચેરીઓનું આધુનિકીકરણ કરવામાં આવ્યું છે. અહીં નવીન તાલુકા સેવા સદન, તાલુકા પંચાયત અને નવા પોલીસ સ્ટેશન પણ બનાવવામાં આવ્યા છે. માર્ગ અને પરિવહન ક્ષેત્રની વાત કરીએ તો સાવલીમાં કરોડો રૂપિયાના ખર્ચે મહીસાગર નદી પર ખેડા અને સાવલી તાલુકાને જોડતો bridge, Bhadarva Sankarda four lane road અને સાવલી ડેસર ટિંબાને જોડતા ફોરલેન રોડનું નિર્માણ કરવામાં આવ્યું છે. વળી સાવલી ખાતે અદ્યતન એસટી ડેપોની મંજૂરી મળેલ છે. સાથે સાથે વડદલા રેલવે ક્રોસિંગ બ્રિજનું પણ નિર્માણ કરવામાં આવ્યું છે. દુમાડ, સાંકરદા, હાલોલ, જરોદ સમલાયા, ડેસર, ખેડા આણંદ અને ટિંબાથી સાવલીને જોડતા મુખ્ય માર્ગોનું બાંધકામ તેમજ રીસર્ફેસિંગ કરવામાં આવ્યું છે. સતત પ્રજાલક્ષી કાર્યો કરતા શ્રી કેતનભાઈ ઇનામદાર વિધવા, નિરાધાર અને વંચિતોની હંમેશા પડખે ઊભા રહ્યા છે. કોવિડ મહામારીના સમયે પણ તેઓ ઘરના મોભીની જેમ લોકોની સાથે ઊભા રહ્યા હતા. તેટલું જ નહીં, લોકોને વધુને વધુ મદદરૂપ થઈ શકે તે માટે તેમણે તેઓના પિતાશ્રીના નામે મહેન્દ્રભાઈ જશભાઈ ઇનામદાર ટ્રસ્ટનું પણ નિર્માણ કર્યું છે. તેમણે મહિલા રોજગાર માટે અનેક કૌશલ્ય વિકાસ કેન્દ્રો ખોલ્યા છે, જેથી મહિલાઓ આત્મનિર્ભર બની શકે. હજારો દીકરીઓના સમૂહ લગ્નો થકી સંસાર વસાવનાર તેઓના વડીલ અને ભાઈ જેવા શ્રી કેતનભાઈનો સાવલીની પ્રજા હંમેશા અંતઃકરણથી આભાર માને છે. સાવલીની જનતાના કોઈપણ પ્રશ્નને કેતનભાઈ પોતાનો જ પ્રશ્ન માને છે અને તેનું સમાધાન લાવીને જ જંપે છે. શ્રી કેતનભાઈના કાર્યકાળના આ બાર વર્ષ એ માત્ર સંકલ્પો અને સિદ્ધિઓનું સરવૈયું નથી. આ વર્ષો સાક્ષી છે એક એવી યાત્રાના, જેનું ધ્યેય છે પ્રજાના જીવનને સરળ, સુવિધાયુક્ત અને સુરક્ષિત બનાવવો. આ વિકાસ યાત્રા અવિરતપણે ચાલતી રહેશે અને પ્રજાજનોના જીવનમાં પરિવર્તન અને પ્રગતિનો પ્રકાશ પાથરતી રહેશે.
શ્રી કેતનભાઈ ઇનામદાર, ખરા અર્થના લોકનાયક, પ્રજાના વિશ્વાસથી લઈને પ્રદેશના વિકાસ સુધી ગુંજતું એક જ નામ.
કેતનભાઈ.
કેતનભાઈ ઇનામદાર.
Ketan Inamdar.
Ketan Inamdar.
Ketan Inamdar. કેતનભાઈ ઇનામદાર.
કેતનભાઈ ઇનામદાર.
ભાઈ શ્રી કેતનભાઈ ઇનામદાર.